Hello everyone, Drashti's cooking ટૂરમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે મીઠી સેવ બનાવીશું, તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે એક કપ વરમસીલી સેવ લઈ લઈશું. આ સેવ તમને કોઈપણ પ્રોવિઝન સ્ટોરમાં સરળતાથી મળી રહેશે. તો હવે આપણે સેવ માટે પહેલાં ખાંડનું પાણી બનાવી લઈએ. તો સૌપ્રથમ આપણે એક પેન ગરમ મૂકીશું. અહીં આપણે એક કપ સેવ લીધી છે ને, તો તેની સામે દોઢ કપ પાણી ગરમ મૂકીશું અને સાથે આપણે અડધો કપ ખાંડ ઉમેરી દઈએ. ખાંડનું પ્રમાણ તમે એકાદ ચમચી વધુ કે ઓછું કરી શકો છો. હવે તેમાં સાતથી આઠ કેસરના તાતણા અને અડધી ચમચી એલચીનો પાવડર ઉમેરી દઈએ. હવે બધું જ બરાબર મિક્સ કરીને ખાંડ પીગળે ને ત્યાં સુધી આપણે ગરમ કરીશું. જો તમે મારી ચેનલમાં નવા આવ્યા હો અને તમને મારી રેસિપી ગમી હોય ને, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને સાથે રહેલ બેલ આઇકનમાં જઈને ઓલનું બટન જરૂરથી દબાવજો, જેથી તમને મારી રેસિપીના નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અહીં ખાંડ પીગળી ગઈ છે તો ગેસ ઓફ કરી પેનને નીચે ઉતારી લઈએ અને ત્યારબાદ બીજું એક પેન ગરમ મૂકીશું અને તેમાં આપણે એક ચમચી ઘી ગરમ કરી લઈએ. ઘી ગરમ થાય એટલે આપણે તેમાં દસથી પંદર જેટલી બદામ અને દસથી પંદર જેટલા કાજુના ટુકડા ઉમેરી દઈએ અને તેને આપણે ઘી સાથે શેકી લઈએ. એકાદ મિનિટમાં જ કાજુ અને બદામ સરસ રીતે શેકાઈ ગયા છે, તો તેને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને ત્યારબાદ પેનમાં ફરી પાછું આપણે બે ચમચી ઘી ઉમેરી દઈએ. ઘી ગરમ થાય એટલે આપણે તેમાં એક કપ વરમસીલી સેવ ઉમેરી દઈશું. હવે સેવને આપણે ચારથી પાંચ મિનિટ માટે મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર શેકી લઈએ અથવા તો સેવનો કલર થોડો બદલાઈને ત્યાં સુધી આપણે તેને શેકવાની છે. હવે સેવને શેકાતા અહીં ચાર મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે સેવમાંથી ઘી છૂટું પડી ગયું છે અને તેનો કલર પહેલાં કરતાં થોડો બદલાઈ ગયો છે. તો આ સમયે આપણે પીગાળેલું ખાંડનું પાણી ઉમેરીશું. ખાંડનું પાણી આપણે આવી રીતે થોડું થોડું કરીને ઉમેરીશું. ખાંડનું પાણી ઉમેર્યા બાદ બધું જ બરાબર મિક્સ કરી દઈએ અને હવે સેવને આપણે ચારથી પાંચ મિનિટ અથવા તો ખાંડનું પાણી બળી જાય અને સેવ એકદમ સરસ બફાઈ જાય ને ત્યાં સુધી થવા દઈશું. અહીં ખાંડનું પાણી એંસી ટકા જેટલું બળી ગયું છે અને સેવ પણ બફાઈ ગઈ છે. તો આ સમયે તેમાં આપણે તળેલા કાજુ અને બદામ ઉમેરી દઈશું, સાથે આપણે થોડીક દ્રાક્ષ ઉમેરી દઈએ અને બધું જ બરાબર મિક્સ કરી દઈએ.
હવે કાજુ અને બદામ ઉમેર્યા બાદ થોડી વાર રહીને આપણે આવી રીતે પાણીનો થોડો એવો ભાગ રહે ને ત્યારે તેમાં ત્રણ ચમચી જેટલો દૂધનો પાવડર ઉમેરી દઈશું. અને હવે દૂધના પાવડરને ગાંઠા ના પડે ને તે રીતે બરાબર મિક્સ કરી દઈએ. તમારે અહીં દૂધનો પાવડર ના ઉમેરવો હોય ને તો તેની જગ્યાએ તમે ઘરની તાજી મલાઈ ત્રણ ચમચી જેટલી ઉમેરી શકો છો. દૂધનો પાવડર ઉમેર્યા બાદ બે મિનિટ આપણે સેવને થવા દઈશું. બે મિનિટમાં જ આવી રીતે સેવમાંથી ઘી છૂટું પડવા લાગશે અને તે એકદમ આવી લચકા પડતી તૈયાર થશે. તમે અહીં પેનની સાઈડમાં જોઈ શકો છો કે ઘી છૂટું પડવા લાગ્યું છે. તો આ સમયે આપણે ગેસ ઓફ કરી દઈશું અને સેવને આપણે સર્વ કરીશું. સેવને તમે ઠંડી અથવા ગરમ બંને રીતે સર્વ કરી શકો છો. તો તૈયાર છે મીઠી સેવ. તો એકવાર આ સેવ જરૂરથી બનાવજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને આજની આ રેસિપી કેવી લાગી. અને આ સાથે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આવી જ નવી નવી રેસિપીઓ સાથે આપણે ફરી મળતા રહીશું દ્રષ્ટિસ કુકિંગ ટૂરમાં.